નમસ્કાર મિત્રો, સ્વર સંધિનો પાંચમો પ્રકાર પેટા પ્રકાર છે અયાદી સંધિ, એ જોવાની છે અને આ છેલ્લો પ્રકાર છે. આની પહેલાં આપણે જે જોયું યણ સંધિ, હવે અયાદી સંધિ છે. આમાં જેમ જેમ ઈકના સ્થાનમાં યણનો આદેશ થતો હતો એવી જ રીતે અહીંયા પણ થોડા જે શબ્દો છે એ યાદ રાખવાના છે, જેથી આ સંધિ પણ સરળતાથી તમને આવડી જશે. તો જો એ, ઓ, ઐ અને ઔ આ હોય તો એના સ્થાનમાં શું મૂકવાનું છે? તો એ હોય તો ઐ આવે, ઓ હોય તો ઔ આવે, ઐ હોય તો આય આવે અને ઔ હોય તો આવ આવે. અહીંયા સીધી ખબર પડી જાય છે મિત્રો કે જો જે આ છે એ, એ આવ્યું તો અ ય આવે છે, અ ય. પછી બે માત્રાવાળું આવે છે તો આય આવે છે. એવી જ રીતે જો ઓ હોય તો અ આવે છે અને ડબલ માત્રાવાળું હોય, બે માત્રાવાળું હોય તો આવ થઈ જાય છે. હવે પણ યાદ રાખવાનું છે પાછળ શું હોવો જોઈએ? સ્વર હોવો જોઈએ. આપણે સ્વર સંધિ શીખી રહ્યા છીએ તો પાછળ સ્વર હોવો જોઈએ, ત્યારે જ આ શક્ય બને છે કે એનું અય થાય, ઓનું ઔ થાય, ઐનું આય થાય અને ઔનું આવ થાય. તો આપણે ઉદાહરણ જોઈશું તો વધુ સરળતાથી આપણે શીખી શકશું. ને વત્તા અન તો નયન. કઈ રીતે મિત્રો? જો અહીંયા ને છે તો આ એ છે અને પાછળ સ્વર તો અ છે જ, એટલે આ સંધિ અયાદી સંધિ છે. તો ને એટલે કઈ રીતે થશે? તો ન પહેલા અડધો ન થઈ જશે, આ એ છે, આ એ અને આ અન તો અન, બરોબર છે. હવે ન, હવે આપણે એનું શું થાય છે? અય, તો અય લખી દીધું અય. આ એનું શું થવાનું છે? અય થવાનું છે અને પાછળ અન છે, તો ન, ન આખો થઈ જશે, પછી આ ય તો ય અને આ ન તો ન, એવી રીતે નયન. એવી રીતે બીજું ઉદાહરણ જોઈશું, હો વત્તા અન તો શું થશે? હવન. કઈ રીતે? તો આ ઓનું શું થઈ જશે? ઔ, તો હ, હ પછી જે અવ થવાનું છે એટલે હ આખો થઈ જશે, આ અ હ, હ જોડે જોડાઈ જશે એટલે હ અને આ વ અને પાછળ આ છે એટલે હ વ અને આ ન, હવન, બરોબર છે. અવ થવાનું છે એટલે હવન. સે વત્તા અન તો સે, આપણે અહીંયા ઉપર જોયું એમ એનું શું થવાનું છે? અય, તો સ ય ન, બરોબર છે. એવી રીતે સંચે વત્તા અ તો આનું શું થવાનું છે? અય, તો સંચ અને પાછળ શું થવાનું છે? અય, તો શું થઈ જશે? સંચ ય. એવી રીતે કવે વત્તા ઇત્રી, તો અહીંયા મિત્રો જોજો કવિયત્રી કેમનું થાય છે? કવે વત્તા ઇત્રી, તો ક વ અને પાછળ એ, એનું શું થવાનું છે? અય થવાનું છે. ક વ ય, આ ય આવી ગયો અને ઈ હતો એ અહીંયા જોડી દીધો આપણે. ક વ ઈ અને આ ત્રી તો હતો એનો એ જ, કવયિત્રી. પૌ વત્તા અન એટલે શું થઈ જશે? પવન નહીં થાય મિત્રો. અહીંયા જો પવન થાય એમ નથી, પૌ છે એટલે શું થવાનું છે? આવ થવાનું છે. એટલે પૌ એટલે પ વત્તા આવ, આ અવનું શું થઈ જશે? આવ થવાનું છે. તો આવ વત્તા અન. તો હવે જે પ વત્તા આ છે એટલે પા થશે, વ વત્તા અ એટલે વ થશે અને આ ન, પ વ પા વ ન. બરોબર છે મિત્રો? તો હવે આના પછી આપણે અલંકાર શીખવાના છે. ઝડપથી આપણે અલંકાર શીખી જઈશું. તો જે બીજી સંધિ આપણી બાકી રહી, વિસર્ગ સંધિ અને વ્યંજન સંધિ, એ આપણે અલંકાર અને છંદ એ બધું શીખીને પછી શીખશું, જેથી તમને સરળતાથી ઉદાહરણોમાં ખબર પડે. Thank you.